સોશિયલ મીડિયામાં જંગ છેડાઈ છે. એક તરફ છે ચોકીદાર, એક તરફ બેરોજગાર, પરંતુ એ પણ સમજી લો કે જનતા છે સમજદાર. વાત કરીએ ગોહિલવાડ, ગોહિલવાડ ભાવનગરની, કેમ કે અહીં સવાલ એ છે કે કોના ભાવ ઉચકાશે, કોણ ઊંધા માટે પટકાશે. તો મિજાજ જાણીશું જનતાનો અને મુદ્દાઓ જાણીશું કે ગોહિલવાડ ભાવનગરમાં આ વખતે લોકસભામાં કયા મુદ્દા અસર કરશે. અમારી વિશેષ રજૂઆત ટાર્ગેટ નાઇન્ટીનમાં. ટાર્ગેટ ટુ થાઉઝન્ડ નાઇન્ટીન, આજે અમે તમારા શહેર ભાવનગરમાં છીએ. ભાવનગર લોકસભા બેઠકનું શું ગણિત છે, અહીંના શું મુદ્દાઓ છે, કયો એવો પવન છે જે આ વખતે લોકસભામાં આ શહેરમાંથી, આ લોકસભામાંથી પસાર થશે. આજ મુદ્દે આપણી સાથે ભાજપ કોંગ્રેસમાંથી બંને નેતાઓ જોડાશે, સાથે જ અનેક અગ્રણીઓ છે, જનતા પણ છે ભાવનગરની. સૌપ્રથમ તો ઇન્ટ્રો કરાવું આ ડિબેટમાં, મહાચર્ચામાં મનહરભાઈ મોરી મેયર છે, ભાજપ તરફથી જોડાશે. જયદીપસિંહ ગોહિલ વિપક્ષના નેતા છે કોંગ્રેસમાંથી, અને પરેશ શાહ અહીંના વરિષ્ઠ પત્રકાર છે. ત્રણેયનું સ્વાગત છે અને તમામ ભાવનગરની જનતાનું સ્વાગત છે, તમામ બંને પક્ષના કાર્યકર્તાઓનું સ્વાગત છે. સૌપ્રથમ મનહરભાઈ, આપથી શરૂઆત કરીએ.
કોઈ પણ જાતનો પડકાર છે નહીં. પડકાર છે એ વહેમ છે ખાલી, એટલે લોકોની એક પ્રચાર બોગસ ચાલી રહ્યો છે. પણ ગયા વખતે જે બે હજાર ચૌદમાં લીડ નીકળી હતી એની કરતાં પણ વધારે ભાવનગર શહેરમાંથી લીડ નીકળશે.
ઓગણીસો એકાણું બાદ કયા એવા મુદ્દા છે કે સત્યાવીસ કે અઠ્યાવીસ વર્ષ બાદ કોંગ્રેસને લાગી રહ્યું છે કે આ વખતે સંસદની આ બેઠક જીતે?
ચોક્કસ જીતશું, કારણ કે આ ભાજપ વાળાએ ખોટું બોલવું, જોશથી બોલવું અને વારંવાર બોલવું. ભાવનગરની અંદર જે ગટ ગટ લિમિટ હતી, જે લીડ સો ટકા તૂટી છે. કોર્પોરેશનની અમારી પાંચ પાંચ સીટ હતી, આ વખતે પશ્ચિમમાંથી અમારી અગિયાર સીટ થઈ છે અને પૂર્વમાંથી અમારી છ સીટ વધી છે. આ કોર્પોરેશનમાં સિટી લિમિટમાં અમારો જનાદેશ વધ્યો છે અને એ આ ભાજપવાળાના પેટમાં અત્યારે તેલ રેડાય છે.
વિરોધ પક્ષના નેતા જે કહી રહ્યા છે એ બાબતની અંદર ભાવનગરની અંદર વિકાસના જે કામો છે છેલ્લા પાંચ વર્ષની અંદર મિનિમમ પાંચસો થી છસો કરોડના કામ થયા છે ને આમ પ્રજા જોઈ રહી છે કે આખરે ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ વિચાર નથી લોકોમાં.
હા હા હા
એને જે કાંઈ કોર્પોરેશનની ચૂંટણી અલગ હોય છે, ધારાસભાની અલગ હોય છે ને લોકસભાની પણ અલગ હોય છે. લોકસભાનો આખો જે મત મોદીના સાહેબના નામે મત લેવાના હોય છે.
પણ એ પણ જરૂરી છે કે જનતા શું કહે છે, જનતા શું કહે છે. ઘણા બધા મુદ્દા છે અહીં, કદાચ એક પછી એક પછી એક આવીશ. ઘણા બધા મુદ્દા છે, બંને પક્ષના દાવા છે.
ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા પચીસ વર્ષના ગુજરાતના શાસનમાં અને કેન્દ્ર સરકારની અંદર પાંચ વર્ષના છેલ્લા પાંચ વર્ષના શાસનની અંદર બધું વેચવા કાઢેલું છે. એસટી ડેપો વેચવા કાઢેલા છે, એરપોર્ટ વેચવા કાઢેલા છે, બધાને પ્રાઇવેટને નોકરીઓ, બધાને સરકારી નોકરીઓ બધાની વહી ગઈ છે.
ભાવનગરનો કયો મુદ્દો છે? રાષ્ટ્રીય સ્તર પર તો મુદ્દો છે, ભાવનગરનો કયો મુદ્દો છે જે જનતા તરીકે તમે કહી શકો કે શાસક પક્ષ આ કરે બાકી છે?
ભાવનગરની અંદર છેલ્લા પચીસ વર્ષના શાસનમાં, બીજેપીના શાસનમાં એક પણ પુલ બન્યો નથી. હવે બધા ઠરાવ કરીને બેસી ગયા છે અને હવે ઠરાવ કરેલા છે, પરંતુ એક પણ કામ હજી કાગળ ઉપર છે નહીં.
ગુજરાતનો સૌથી પહેલો કેબલ સ્ટેટ બ્રિજ ભાવનગર ખાતે જ આજ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની સહયોગથી બનાવવામાં આવ્યો.
વિપક્ષ ક્યાં નબળું પડે છે કે મુદ્દા નથી ઉઠાવી શકતા અથવા જનતાનો પ્રોબ્લેમ? કેમ કે વડીલ, ભાવનગર વાસીઓ માટે કદાચ ચૂંટણી બદલાય છે, મુદ્દાઓ નથી બદલાતા. આજે પણ ચૂંટણી કદાચ રસ્તાઓ માટે, ટ્રાફિક માટે, પાણી માટે લડાઈ છે. નથી લાગતું કે કદાચ શરમજનક બાબત છે આ ઐતિહાસિક સિટી માટે?
વિપક્ષ ખૂબ જ મજબૂત છે, એટલે જે લોકોને બોલવાનો વારો નથી આવતો. અને ભાવનગરની શહેરની વાત કરીએ તો અત્યારે ભાજપના શાસન દરમિયાન હજી બે દિવસ પહેલા જેવો બનાવ્યો કે જેની વાત કરાય એમ નથી. આ લોકો રખડતા ઢોરને પણ કંટ્રોલ નથી કરી શકતા, એટલા નમાલા થઈ ગયા છે શાસકો. એનું પહેલા એને કરવું પડે. એ લોકોને જે એવું બોલાય નહીં આપણે, પણ એ જ સારા એવા માણસનું એમાં હડફેટે લેતા મૃત્યુ થયું છે. આ ખાડા નગરી બનાવી દીધું છે ભાવનગરને. મોટા મોટું પાપ ખાડા નગરી બનાવવામાં હોય તો ભારતીય જનતા પાર્ટીના શાસકનું છે.
ચલો, મોટો સવાલ છે, કોણ જવાબ આપશે? ઢોરની સમસ્યા છે, રસ્તાઓની સમસ્યા છે, ખાલી શહેરની વાત કરીએ એવું નથી. તમે સત્તામાં છો, અમુક વસ્તુ રહી જાય કે કામ બાકી રહી જાય, અમુક કામ કરવાના કોઈ પણ સત્તા પક્ષને બાકી રહી જાય, પણ ખરેખર શું ખૂટી રહ્યું છે ભાવનગરમાં જે તમને પણ અંદર ઉડીને વળગે એમ છે?
ભાવનગરમાં ભાવનગર કોર્પોરેશનની વાત કરતા હોય તો એક પણ વસ્તુ એવી નથી કે અત્યારે જે આપણને ખૂટી રહ્યું હોય. ઓગણીસો ને ચોરાણું પહેલાનું ભાવનગર જો અને બે હજાર ઓગણીસનું જો, તમે તમને જ ખ્યાલ આવી જાય કે એટલે કોર્પોરેશનમાં ખૂબ વિકાસના કામો થયા છે. કોંગ્રેસના કોંગ્રેસના શાસન દરમિયાન ગ્રાન્ટો ન આવતી. અમે અત્યારે વર્ષે બસો કરોડ રૂપિયા ગુજરાત સરકારમાંથી બસો કરોડ રૂપિયા વિકાસના નામે અમે લાવીએ છીએ. એ જ અમારી મોટી સિદ્ધિ.
મારે પાછળ જવું પડશે, મારે પાછળ જવું પડશે. મારી સાથે હું ગ્રામ્યમાં બાદમાં આવીશ, કેમ કે ઘણા બધા મુદ્દાઓ છે, તમારી પાસે પણ મુદ્દાઓ છે. વડીલ, એક એક પછી એક સવાલ લઈ લઈએ ફટાફટ. ક્વિક, કયા મુદ્દાઓ છે? બંને પક્ષ સાંભળે, વિપક્ષ પણ સાંભળે, શાસક પક્ષ પણ સાંભળે.
આજે ભાજપ વાળા વિકાસ વિકાસની વાતો કરે છે. છેલ્લા સાત ટર્મથી ભાજપની સરકાર છે, તો ભાવનગર અને સુરતની ટ્રેનનું શું કર્યું? આમ જનતા માટે શું કર્યું? નકરું મોદી મોદી કરીએ કાંઈ નહીં થાય. આમ લોકોને ખંખેરી લોકોની સુવિધા શું પૂરી પાડે એ કયો. પોતાના ખિસ્સા ભરવા સિવાય કાંઈ વાત કરી નથી આવડાની. એટલે લોકો માટે બેરોજગારી જે વધી છે એની માટે શું કરી?
ના,
બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવી ત્યારે એને પ્રધાનમંત્રી આયુષ્માન ભારત, જેમાં કે દસ હજાર કરોડ લોકોને ભારતના આયુષ્માન ભારતના કાર્ડ કાઢી દીધા. એની અંદર સીધે સીધો ફાયદો આમ ગરીબ માણસોને પચાસ કરોડ લોકોને સીધે સીધો ફાયદો આ સરકારે કર્યો છે. બીજું, સાત કરોડ રાંધણ ગેસ ગામડાની બહેનોને આ સરકારે આપ્યા છે. આનાથી વધુ મોટો કોઈ વિકાસ જ ન હોઈ શકે.
છતાં પણ મેથાણાનો બંધારો જનતાએ જાતે બનાવવો પડે છે, એ જ બહુ મોટો સવાલ છે. અહીં કદાચ ભાવનગર માટે, જ્યાં સુધી ભાવનગરની પરિસ્થિતિની વાત કરીએ, આમ આદમી પાર્ટીમાંથી પણ છે આપણી પાસે, આમ આદમી પાર્ટી તરફ જઈશું, કેમ કે અલગ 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 સ્થિતિ છે. વધુ એક વધુ એક મુદ્દો લઈ લઈએ વડીલ, વધુ એક મુદ્દો લઈ લઈએ વડીલ, ફટાફટ એક મુદ્દો કહી દો તમામ પક્ષ માટે, જનતા માટે.
એક ગુજરાતી તરીકે આ દેશમાં ગુજરાત નરેન્દ્ર મોદી વડાપ્રધાન હોય અને એક પણ ઉદ્યોગ લાવ્યા ના હોય, પાંચ હજાર માણસોને રોટી ન લાવ્યા હોય, આજે લાલ કારખાનું બંધ છે. ગુજરાતના તમામ, ભાવનગર જિલ્લાના તમામ ઉદ્યોગોનો નાશ કરી નાખ્યો છે. તો આ લોકો રોજગારી વધારવા માટે, શિક્ષણ માટે શું કામગીરી કરી છે એનો જવાબ આપે.
શિક્ષણ રોજગારીની વાત છે, એવું નથી બીજા જિલ્લાઓ તરીકે ભાવનગર પણ ચર્ચાય છે, હજુ ઘણું બધું થવાનું બાકી છે, ઘણું બધું ખૂટી રહ્યું છે ભાવનગરમાં.
કોંગ્રેસ અને વિરોધ પક્ષ પાસે કોઈ મુદ્દા નથી. લોકલ મુદ્દાને લઈને એ આ દેશની ચૂંટણી લડવા જઈ રહી છે. લોકસભાની ચૂંટણીને લગતા કોઈ મુદ્દા હોય તો સામે આવીને એ મુદ્દાની ચર્ચા કરે. રોડ, રસ્તા, ગટરના મુદ્દા લઈને આજે આ કોંગ્રેસ લોકસભાની ચૂંટણી લડવા નીકળી રહી છે, એ સરાસર જૂઠું છે.
પ્રશ્નો પ્રશ્નો છે કે નહીં?
એક પણ પ્રશ્ન ભાવનગરની અંદર શિક્ષણ એ એક હાથ છે. દેશમાંથી, વિદેશમાંથી, અન્ય જિલ્લાઓમાંથી લોકો અહીંયા શિક્ષણ લેવા આવી રહ્યા છે.
ફાઇનલ પ્રશ્ન, ફાઇનલ પ્રશ્ન લઈ લઉં શહેરનો.
ફાઇનલ પ્રશ્ન છે કે શિક્ષણ માટે આજે એ પૂછો મેયરશ્રીને કે છેલ્લા ચાર બજેટથી સીસીટીવી ને બાયોમેટ્રિક શું કામ નથી મૂકતા? અને જો એ લોકો એમ કહેતા હોય એના ધારાસભ્યોએ ગ્રાન્ટ આપી શિક્ષણ, અને એના ધારાસભ્યને વિજિલન્સ શું કામ માગવી પડ્યા? શું કામ માગવી પડ્યા?
ચલો ચલો, સીસીટીવી અને મેટ્રિક્સ કઈ રીતે નહીં? છેલ્લા ચાર બજેટથી સીસીટીવી અને મેટ્રિક્સ કેમ નહીં? છેલ્લા ચાર બજેટથી સીસીટીવી કેમ નથી મુકાતા? સીધો જ મેયરને સવાલ છે.
બાબત એ છે કે આ બધી ટેકનોલોજી વાળી બાબત છે. આ વખતના બજેટમાં લેવાઈ ગયું છે. ગયા વખતે ત્રણ જણાના ભાવ આવ્યા હતા, પણ એ ભાવ વધારે પડતા લાગ્યા, એટલે આ વખતે અત્યારે આખો ડાયફ્રામ તૈયાર થઈ ગયો છે. આચારસંહિતા થાય એટલે કમ્પ્લીટ લાગી જશે એ તૈયારીમાં.
પાંચ બજેટથી ઓવરબ્રિજ દરેક વખતે બજેટમાં મેકે છે, દરેક વખતે તળાવ બ્યુટિફિકેશનની વાત કરે છે, જે દસ કરોડથી વીસ કરોડ, પચાસ કરોડ, કરોડોથી વાતો કરે છે, પણ એક પણ કામ આજની તારીખે હજી પૂરું નથી થયું.
ચલો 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 ચલો, દાવા થઈ ગયા. પરેશભાઈ આપણી સાથે છે.
માત્ર
શહેરના મુદ્દાઓ કયા છે, ન્યુટ્રલી ન્યુટ્રલી એક મિનિટ, મેયર સાહેબ મેયર સાહેબ સાંભળી લે, મેયર સાહેબ સાંભળી લે, પત્રકાર વાત કરી રહ્યા છે.
આ ખોટું બોલવું કે જોશથી બોલવું એનો ઉત્તમ નમૂનો હોય તો અમારા મેયર નહીં સાંભળે કે નહીં સાંભળવા.
મેયર સાહેબ પત્રકાર, બંનેનો અવાજ પૂર્ણ થઈ ગયો. પરેશભાઈ બોલ્યા કરશે. સામાન્ય મુદ્દા કયા છે શહેરના જે ખરેખર સ્પર્શે છે જનતાને?
આપણે આ બધાનું ટોટલ સમીકરણ કરીએ તો ઓગણીસો સુડતાલીસમાં જે સુવિધા ભાવનગરની પ્રજાને મળતી હતી એ આજની તારીખે પણ નથી મળતી અને ભૂતકાળમાં પણ નથી મળતી. ક્રમશ તેમાં ઘટાડો થઈ રહ્યો છે.
ઓકે,
બેમાંથી એક પક્ષને આ બાબતમાં આપણે પૂછીએ ગમે ત્યારે એકબીજાનું બહાનું દેખાડી દેવામાં આવે છે. ભાવનગરનો અત્યારે મુખ્ય પ્રશ્ન એવો છે, ભાવનગર મહાનગરપાલિકાને નગરપાલિકામાં ફેરવી નાખવું એવી પડે પરિસ્થિતિ છે.
તમારી પાસે છે. ઉત્તરોત્તર આઝાદી બાદ ભાવનગરમાં ઘટાડો થતો ગયો, ઘટાડો થતો ગયો. મહેરબાની કરીને ડિસિપ્લિનમાં સાંભળશો તો બધું સંભળાશે. મહેરબાની કરીને આટલો સપોર્ટ કરો. ઉત્તરોત્તર ઘટાડો થતો ગયો, કઈ એવી સુવિધા છે જેમાં કદાચ વધારો થવો જોઈએ? હું માત્ર ભાવનગરની વાત નથી કરી રહ્યો, ઓવરઓલ જિલ્લાની વાત કરી રહ્યો છું.
હું ભાવનગર સિટીની તમને વાત કરું, હમણાં ખાડાનગર કીધું, ખાડાનગર કોંગ્રેસના રાજમાં હતું. અત્યારે ભાવનગરના જે રસ્તા ભાવનગરને જોડતા જેટલા રસ્તા છે એ બધા બધા સિક્સ લેન થાય છે. પહેલા ખાલી માર્કેટ રોડ બીજા રોડ થતા નતા, અત્યારે આરસીસી રોડ લગભગ સિત્તેર ટકા આરસીસી રોડ થાય છે. અને દર વર્ષે પાણીની પેરેલલ લાઈન નાખી છે શેત્રુંજી. અત્યારે બોર તળાવમાં એકસો અઠ્ઠાવન કરોડ રૂપિયાના ખર્ચે સૌની યોજનામાંથી લાઈન નખાવાનું અત્યારે ટેન્ડર બહાર પડી ગયું છે અને એ લાઈન પણ ચાલુ થઈ જવાની.
ઓકે, આપણી સાથે ધારાસભ્ય પણ છે, મુદ્દો સાંભળી લઈએ. રિસ્પેક્ટ જળવાય, મહેરબાની કરીને આટલો સપોર્ટ કરશો.
સૌની યોજનાની વાત છે ત્યારે બારસો કરોડ રૂપિયા જેવી માતબર રકમનો ખર્ચો કરવામાં આવ્યો છે. આજે ત્રણ હજાર કરતાં વધારે ખેડૂતો તળાજા માર્કેટિંગ યાર્ડ ખાતે પાણી પ્રશ્ને ધરણા ઉપર બેઠા હતા અને હજી સુધી માત્ર ને માત્ર મુખ્યમંત્રી શ્રી દ્વારા એનું લોકાર્પણ કરવામાં આવ્યું. માત્ર અઢી દિવસ પાણી આવ્યું અને બોર તળાવની અંદર માત્ર ચાર ઇંચ જ પાણી આવ્યું છે.
માનનીય ધારાસભ્યો જે બોલી રહ્યા છે કે ત્રણ હજાર લોકો પાણી માટે રોડ ઉપર ઉતર્યા છે, માનનીય ધારાસભ્યોને ખ્યાલ હોવો જોઈએ કે શેત્રુંજી નદીમાં અત્યારે જે પાણી છે એમાંથી ભાવનગર શહેર લેતું હોય છતાંય તે બે દિવસમાં અમે પાણી છોડવાના છીએ. ચૂંટણી આવે છે ત્યારે લોકોને ગભરાવીને રોડ ઉપર લાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. આજે તમે રાજકોટનો ન્યારી લ્યો, સુખભાદર લ્યો કે પછી આજી લ્યો, પછી અમારું ગામ ઉગામેડી છે, ઉગામેડીમાં આજે હોડકું લઈને લોકો નીકળે છે.
અથવા તો એ સવાલ છે જે કદાચ બંને પક્ષો માટે છે, વિરોધ પક્ષ માટે પણ છે, સત્તાધારી પક્ષ માટે પણ છે.
શિક્ષણની વાત કરે છે, હજી તો બોર્ડની રિઝલ્ટ આવ્યું નથી, ત્યાં તો અત્યારથી ડોનેશન બધે સ્કૂલમાં ચાલુ થઈ ગયું છે. તો હજી તો રિઝલ્ટ તો આવ્યું નથી, ડોનેશન અત્યારથી કેમ ચાલુ થઈ જાય? શિક્ષણમાં નાના માણસો ડોનેશન એક લાખ, હું આજનો તાજો દાખલો એડમિશન માટે ગયો તો કીધું એક લાખ ને એકાણું હજાર ફી થશે.
તો આજે વિચાર કરો, હજી તો બોર્ડનો રિઝલ્ટ નથી આવ્યું, પરીક્ષા હજી ચાલી જાય છે, ત્યાં અત્યારે ડોનેશન તમે ભરી દો, તો આ શું કહી ભ્રષ્ટાચારનો તો શું કહી શકાય?
આ કલ્પસર યોજનાને ચાર ચાર મુખ્યમંત્રીએ દરિયાની અંદર નાળિયેર પધરાવ્યા, પરંતુ આજ સુધી આ કલ્પસર યોજનાનું બાબતમાં કોઈ જાતની ઠોસ એવી કામગીરી થઈ નથી. એટલે આ ભાવનગર જિલ્લા માટે ખૂબ જ મહત્વની યોજના છે કલ્પસર યોજના.
વાત પાણીની થઈ, વાત પાણીની થઈ, કોઈ નવા વ્યક્તિને વાત પાણીની થઈ.
પાણી માટે જે કંઈ કર્યું છે ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. કોંગ્રેસના શાસનની અંદર કોઈ પણ પ્રકારનું કામ ભાવનગરના વિકાસ માટેનું થયું નથી.
ઓકે, ચલો, દાવા છે, પરંતુ દાવા વચ્ચે એ પણ જરૂરી છે કે આ નારા વચ્ચે શું સમસ્યાનું સમાધાન છે? સ્થાનિક લોકસભા કે પછી વિધાનસભા, મુદ્દા નથી બદલાતા. ભાવનગર વાસીઓ માટે આ સંસદની ચૂંટણી છે તો સંસદ પોતાનું રિપોર્ટ કાર્ડ રજૂ કરે અને બીજી વાત કે જનતા પણ સજેસ્ટ કરે કે આ કામો બાકી છે. જ્યારે મત લેવા માટે આવો છો, કોઈ પણ પક્ષ હોય ત્યારે સવાલ કરે કે પાંચ વર્ષમાં શું કામો કર્યા. બ્રેક બાદ મળીશું. ટાર્ગેટ નાઇન્ટીનમાં ઘણા બધા મુદ્દા છે ગોહિલવાડ ભાવનગરના. જોતા રહો G S T V. Welcome to Target nineteen. આજે છીએ અમે ગોહિલવાડ ભાવનગરમાં. બ્રેક પહેલા થોડી ગરમા ગરમી થઈ, દાવા બંને તરફથી છે. ચર્ચા આગળ વધારીએ. ભાવનગરના ઘણા બધા મુદ્દા છે, આરોગ્ય છે, શિક્ષણ છે, મહિલા સશક્તિકરણ છે, આ તમામ મુદ્દાઓ છે. પાણીની પણ વાત કરી, ખેડૂતોની પણ વાત કરી. હવે થોડા આગેવાન બદલાયા છે ભાજપ કોંગ્રેસમાંથી. સંજયસિંહ સરવૈયા કોંગ્રેસમાંથી જોડાશે અને સાથે જ મહેન્દ્રસિંહ જોડાશે જિલ્લા ભાજપ મંત્રી તરીકે ભાજપમાંથી. અને બીજી વાત કે જયેશ દવે અમારા વરિષ્ઠ પત્રકાર છે, ત્રણેયનું સ્વાગત છે. જયેશભાઈ, આપથી શરૂઆત કરીએ. એક જ લાઈનમાં જે દાવાઓ છે, કદાચ હું લોકસભાના સંદર્ભમાં વાત કરીશ, ભાવનગરના સંદર્ભમાં વાત કરીશ, આ વખતે ખરેખર કયા મુદ્દાઓ અસર કરશે જેને લઈને કદાચ જનતા પણ ઈચ્છી રહી છે કે આ વસ્તુ થવી જોઈએ? પાંચ વર્ષમાં શું બદલાયું ભાવનગરમાં?
પાંચ વર્ષમાં કશું જ નથી બદલાયું તેવું ન કહી શકાય, પણ જેટલું બદલાવવું જોઈએ તેટલું નથી બદલાણું તે પણ સ્વીકારવું રહ્યું. બાબત રેલવેની સામે છે. રેલવેની જે માંગ છે ભાવનગરની જનતાની એ નથી પૂરી થઈ. બીજી વાત, સામે રોરો ફેરી સર્વિસ શરૂ થઈ એ સારી બાબત છે, ચાલુ બંધ થાય છે તે પણ સ્વીકારવું રહ્યું. બીજી વાત, કલ્પસર નથી થયું તે પણ સ્વીકારવું રહ્યું. ધોલેરા સરની વાત જે હતી થવું જોઈએ, ધોલેરા સર પણ હજી સુધી નથી થયું, થાય તો એ ગમશે.
ચલો,
ભાવનગરના પરિપ્રેક્ષમાં આપ જે પૂછવા માંગો છો, ભાવનગરના પરિપ્રેક્ષમાં પાંચ વર્ષ નહીં, ભાજપના શાસનમાં પચીસ વર્ષને ગણીએ, હા વિકાસ થયો છે, પણ થવો જોઈએ એટલો હજી નથી થયો અને લોકોની અપેક્ષા છે જ.
ઓકે. મહેન્દ્રસિંહ, સતત આવ્યા બાદ પણ ક્યાં કમી રહી ગઈ? સતત ચૂંટાયા બાદ પણ ક્યાં કમી રહી ભાવનગરમાં?
ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતમાં રાજ્ય કરી રહી છે. ભાવનગર જિલ્લામાં જે સર છે, ધોલેરા સર છે, એનો પણ ઘણો બધો મોટા પ્રમાણમાં વિકાસ થયો છે. ત્યાં સ્થાનિક સ્ટ્રક્ચર છે, આરસીસી રોડ છે, અધિકારીગણ માટેની ઓફિસો છે, મકાનો છે, આ બધું કામ પૂર્ણતાના આરે છે. તેવી રીતે નેશનલ હાઈવે આઠસો કરોડના ખર્ચે ભાવનગરનો આજે મંજૂર થઈ ગયો છે, કામ ચાલુ થઈ ગયું છે.
સંજયસિંહ છે, સંજયસિંહ, કેમ કે વરિષ્ઠ પત્રકારે બહુ સારી વાત કરી કે જે થવું જોઈએ થયું છે, જે થવું જોઈએ હજુ ઘણું બધું સારું થઈ શકતું હતું.
પ્રયાસ કરો વિપક્ષ, તમારો પણ ધર્મ છે જનતા તરફથી.
કમનસીબી છે કે ભાવનગર જિલ્લાની અંદર જે નેતા છે એ એના નામે મત માગી નથી શકે એમ, એટલે મોદીજીના નામે માંગવા પડે છે. મિત્રએ વાત કરી નેશનલ હાઈવેની, એ નેશનલ હાઈવે બે હજાર તેરમાં ડોક્ટર મનમોહન સિંઘે મંજૂર કરેલો છે. ભાવનગરના નેક નામદાર કૃષ્ણકુમાર સિંહજીએ જે સપનું જોયું હતું ભાવનગરથી તારાપુર રેલવેનું, એમાં પિસ્તાલીસ લાખ રૂપિયા પોતાનું અનુદાન આપ્યું હતું, એ પણ આજે નથી કરી શક્યા.
હમ હમ
અને રોરો સર્વિસ, રોરો રોરો સર્વિસ સૌથી ભાવનગર જિલ્લાની અંદર સૌથી મોટું કૌભાંડ જો થયું હોય તો ડ્રેસિંગમાં, રોરો સર્વિસમાં સો કરોડ રૂપિયાનું ડ્રેસિંગમાં કૌભાંડ થયું.
સાંભળી લઈએ, સાંભળી લઈએ. ઓકે,
સૌની યોજનાની અંદર પાંચસો કરોડનું કૌભાંડ થયું. પાઇપની અંદર બે દિવસથી વધારે પાણીની બદલે પાઇપમાં હવા આવે છે.
ચલો, ભ્રષ્ટાચારના મુદ્દા છે, આક્ષેપ પણ સાથે સાથે એ પણ જરૂરી છે કે કયા એવા મુદ્દા છે જે ટુ the point વાત થઈ શકે. સીધા જઈશું કોંગ્રેસ પાસે, બાદમાં આમ આદમી પાસે પણ જઈશું અને જનતા પાસે પણ જઈશું. ટુ the point વાત કરો, કયો મુદ્દો છે? વિપક્ષ તરીકે કદાચ તમે પણ અવાજ ઉઠાવીને થાકી ગયા છો કે જનતા જનતા જાય ક્યાં?
આખા આખા સૌરાષ્ટ્ર આખા સૌરાષ્ટ્રની ક્રાંતિ કરી શકે એવી કલ્પસર બે હજાર ચારમાં નરેન્દ્રભાઈ પોતે પચાસ હજાર માણસો અને મીડિયાની વચ્ચે નાળિયેર નાખ્યું અને બે હજાર આઠમાં આખું સૌરાષ્ટ્ર હરિયાળું નાંઘેર બની જશે એવી વાત કરી હતી. અને એક ઈંટ નથી રોપી, બે હજાર ને અઢાર પૂરું થઈ ગયું. એટલે ખુદ નરેન્દ્રભાઈએ જેનું નાળિયેર નાખ્યું એની યોજના ન થતી હોય તો એ ટીમના કયા માણસના ભરોસે વિકાસની રાહ જોવી?
હું નથી કોંગ્રેસમાંથી, નથી બીજેપીમાંથી, બરાબર? હું માજી સૈનિક છું અને માજી સૈનિકના તૌર ઉપર બોલવા આવ્યો છું. ચોકીદાર ચોર હે કે કોણ ચોર છે એ મને ખબર નથી, બરાબર? પણ અત્યારે જે અમારે માજી સૈનિકોની જે પહેલાંનો જો વર્ષો જૂનો જે વન વન રેન્ક વન પેન્શનનો જે મુદ્દો હતો એ મોદી સાહેબે સોલ્વ સોલ્વ કરી નાખ્યો છે. બીજું, અત્યારે અત્યારે સુરક્ષા અત્યારે સુરક્ષા એક સક્ષમ આદમીના હાથમાં છે.
મેથાણા બંધારાની વાત કરી, તમને હું સત્તાધારી પક્ષ તરીકે તમને પૂછું છું કે કેમ ખેડૂતે જાતે કરવું પડે, સરકાર નથી?
જ્યારે એની અંદર કામ કરતા ખેડૂતો પોતાની જાત મહેનતથી કામ કરવાવાળા ગુજરાતના ખેડૂતો છે. ખેડૂતો ક્યારેય સરકાર પાસે પહેલા અપેક્ષા નથી રાખતા, અત્યારે નથી રાખતા, પણ સરકારની ફરજ બને છે એટલે સરકાર અમુક જે રકમ એને આપતા હોય છે, એમ ખેડૂત કદાચ એની હાથે બંધો બાંધે તેમાં કોઈ એવું નથી. ખેડૂત જાત મહેનત જિંદાબાદ, પરસેવાથી કમાવાળો ખેડૂત છે.
સમયથી માંગ હતી, અંતે બંધારો બનાવ્યો.
જે કાંઈ કરશે ને એ મોદી સરકાર જ કામ કરશે. અત્યાર સુધી કોંગ્રેસે કેમ એને ક્યાંય બંધારો યાદ ન આવ્યો ભાઈ?
ઇફેક્ટ કરતો મુદ્દો ભાવનગર શહેરનો, ભાવનગર જિલ્લાનો.
મારે તો એટલું જ કહેવું છે કે ભાવનગરનું બસ સ્ટેન્ડ ઘણા વર્ષોથી પડું પડું થાય છે, કદાચ મોટો અકસ્માત પણ થઈ શકે, એના પર ધ્યાન જતું નથી. હવે બીજું, પોતાની ચોરી છુપાવવા માટે ખરેખર જે કિંગ મેકર છે એને એમ કહે છે કે મેં હું ચોકીદાર, આ સૂત્ર જ ખોટું છે. ખરેખર જનતાનું અપમાન છે. ખરેખર કિંગ મેકર છે જે મતદાન કરીને બીજાને લોકોને મોકલે છે, જેને નેતા બનાવે છે, એ વ્યક્તિ જનતાને ચોર બનાવવા સૂત્ર આપે ને આપણે એ સૂત્ર પકડી લઈએ. મને એમ લાગે છે આપણે વિચારવું જોઈએ. અને ખરેખર જનતા છે તે કિંગ મેકર છે ને કિંગ મેકર રહેવાની છે અને આવતા બે હજાર ઓગણીસની ચૂંટણીમાં એ સાબિત થશે.
સામાન્ય જનતા છે, કયા મુદ્દા છે? આપણે કદાચ દાવાઓ તો અત્યાર તરફથી બંને તરફથી જોયા, પણ ખરેખર કયા મુદ્દાઓ છે જે સ્પર્શે છે અહીંની જનતાને, લોકસભા વિસ્તારની?
સત્તાધારી પાર્ટીએ જો એટલો બધો ખૂબ વિકાસ કર્યો હોય તો ભાવનગરને આજ ફોર ફોર લાઇન રોડ મળી જવો જોઈએ. ભાવનગર ભાવનગર સાથે આવું ઓરમાયું વર્તન શા માટે કરે? પચીસ વર્ષથી એ લોકો સત્તામાં બેઠા છે. ભાવનગરની અંદર ખુલ્લેઆમ દારૂના વેચાણ થઈ રહ્યા છે, એની ઉપર કોઈ અંકુશ કરવામાં નથી આવતો. ભાવનગરને લાંબા ગાળાની ટ્રેન પણ આજ સુધી આપવામાં નથી આવી, તો ભાવનગર સાથે આવા ઓરમાયા વર્તન શા માટે આ લોકો કરી રહ્યા છે? મારે સત્તાધારી પાર્ટીને આ સવાલ કરવાનો થાય છે.
ઓકે, કોણ જવાબ આપશે? કોણ જવાબ આપશે? કોણ જવાબ આપશે? નહીં, કોણ જવાબ આપશે? વડીલ, બે હજાર તેરમાં મંજૂર થયો, પૂરો ક્યારે થશે રોડ?
મિત્રને ખબર નથી, ફોર લાઇનનું કામ શરૂ થઈ ગયું છે. વધીને એ સિક્સ લાઇન આરસીસી રોડ, ફક્ત રોડ નહીં, ડામર રોડ નહીં, આરસીસી રોડ શરૂ થઈ ગયો.
કે જો વાસ્તવમાં વિકાસ થયો હોય, વાસ્તવ વિકાસ થયો હોય ને તો ભાજપે કોંગ્રેસના વેચાતો લેવા ન પડે. વિકાસ માત્ર ને માત્ર કાગળ ઉપર છે અને ડિજિટલમાં વિકાસ છે. ખરેખર વાસ્તવમાં વિકાસ ક્યાંય થયો નથી.
બીજી તરફ તમારે ધારાસભ્ય ઉછીના લેવા પડે છે,
પહેલી વાત તો એ કોંગ્રેસના જે લોકો છે એ પોતે જ તે બધા કૌભાંડમાં આક્ષેપો છે. અત્યારે મારી પહેલા જેને વાત કરી એ પોતે જામીન ઉપર છે, તો પછી ઉપર ટોપ લેવલના રહેવાના જ ને જામીન ઉપર.
એટલે કે ચાલે, બધું ચાલે, નહીં તો કોઈ વિચારધારાનું ચલાવશે, પક્ષ પલટુઓને આવકારશે,
નો ચાલે ને, પ્રજા નો ચલાવે, પ્રજા નો ચલાવે. નહીં નહીં, નો હાલે, નો આવકારે.
પક્ષ પલટુઓને નહીં આવકારે, બહુ મોટું નિવેદન છે. ચલો, સાતસો એક સવાલ લઈ લઈએ, એ એક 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 સવાલ લઈ લઈએ, એક સવાલ લઈ લઈએ, સીધા ચેરમેનને જ વાત કરીએ, સીધો સવાલ જવાબ આપશે.
અત્યારે ચેરમેન જ છે તો નારી ખાતે ત્રણસો મકાન છેલ્લા નવ વર્ષથી બનીને કમ્પ્લીટ છે, તો એ ચેરમેન સાહેબને કયો કેમ લોકાર્પણ નથી કરતા?
અને ત્યાં કોઈ રહેવા ન જાય એવી જગ્યાએ બનેલા છે, એટલે એ મકાનો પડ્યા છે. એ અમારા સમયના નથી. અમારા અહીંયા શાસ્ત્રીનગરમાં અમારા મકાનો છે.
નારી ખાતાની વાત કરે છે.
આજે બારસો મકાનો લોકાર્પણ કરી દીધું અને અત્યારે બાકીના પાંત્રીસો મકાનનું ખાતમુહૂર્ત પણ કરી નાખ્યું. તમે ક્યાં બનાવો એ તમને નથી ખબર.
એક ક્વિક રિએક્શન લઈ લઈએ, જનતામાં જઈએ દાવેદારી વચ્ચે.
અને ભાવનગર માટે, આમ જનતા માટે શું કર્યું આ ભાજપ સરકાર છેલ્લા પાંત્રીસ વર્ષ થશે? ભાવનગર ખાલી કેમ થઈ રહ્યું છે? એના માટે શું જવાબ છે આમની પાસે? અને બેરોજગારી અહીંયા
આજે રાઇટ ટુ એજ્યુકેશનમાં બિલકુલ મફત શિક્ષણ થયું છે. સ્ટાન્ડર્ડ ફર્સ્ટથી લઈને આગળ ઉચ્ચ શિક્ષણ સુધી એટલી બધી વિદ્યાર્થીઓને શિક્ષણમાં સહાય આપવામાં આવે છે. એટલે જો કોઈ કહેતું હોય શિક્ષણ મોંઘું થયું છે તો એ બિલકુલ તદ્દન અને જૂઠાણું ઊભું કરેલી વાત છે.
પરંતુ ફી નિયંત્રણની બાબતમાં સંપૂર્ણ સદંતર નિષ્ફળ ગયું છે.
કેટલું અમલી, કેટલું અમલી, કેટલું અમલી?
પણ જાતનો માત્ર ને માત્ર જે ગણ્યા ગાંઠી સ્કૂલો ઉપર નિયંત્રણ લાવવામાં આવ્યું છે.
ગરીબ માણસનો બાળક પણ ભણી શકે અને અમીરનો ઈ જ સ્કૂલમાં ભણી શકે, અને કડક કાયદો છે, એ ભાઈને કોઈ માહિતી જ નથી.
પાણીની વાત સાંભળી, કદાચ તમને સાંભળી શકતા હશો. આપણે મુદ્દા પર જ જઈએ, કદાચ જે રસ હશે એ સાંભળશે. પરંતુ ભાવનગરમાં જેટલા મુદ્દે વાત થઈ, ખરેખર પ્રોગ્રેસિવ રિપોર્ટ શું કહે છે? કયા પ્રોગ્રેસિવ રિપોર્ટના આધારે જનતાને થશે કે હું કયા પક્ષને મતદાન કરું કે કયા ઉમેદવારને મતદાન કરું, જ્યાં સુધી પ્રાથમિક સુવિધાઓની વાત હોય, ભાવનગરની વાત હોય?
બે હજાર ઓગણીસની ચૂંટણીનો આપ સવાલ કરો છો અને સ્થાનિક મુદ્દાઓની વાત કરો છો, તો એક આખું નેશનલ લેવલે જે પરિપ્રેક્ષ આવે છે એ મુજબ આ આખી જ ચૂંટણી મોદી અને વર્સિસ મોદી એ જ છે. સ્થાનિક મુદ્દાઓ ક્યાંય રહેવાના નથી. એ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, અહીંયાથી મોદી મોદીના અવાજ આવે છે, અહીંયાથી ચોકીદાર ચોર છે અવાજ આવે છે. મતલબ સ્થાનિક મુદ્દાનું આ ચૂંટણીમાં કશું જ મહત્વ નથી. કાં તો મોદી જીતે છે ને કાં તો મોદી હારે છે, આ બે ઉપર જ આખી ચૂંટણી લડાઈ રહી છે. આ નેશનલ લેવલ પર કહી શકાય.
તો ભાવનગરમાં આ સિવાય કોઈ મુદ્દા, ભાવનગર આ સિવાય કોઈ મુદ્દા નહીં ચર્ચાય?
ભાવનગરના મુદ્દાઓ છે, પણ આ ચૂંટણીમાં
હા,
ચૂંટણીનું રિપોર્ટ કાર્ડ આપણે વાત કરીએ તો અમારા છવ્વીસ ગુજરાતના છવ્વીસ સાંસદોમાંથી અમારા સાંસદની હાજરી ત્રાણું ટકા સાથે સૌથી વધારે રહી છે. છતાં કહ્યું કે ઘણું કરવાનું બાકી રહી ગયું છે, ઘણું થયું છે.
માનનીય પત્રકાર ભાઈએ કીધું એમ કે આ દેશનું નેતૃત્વ કોના હાથમાં છે એ પ્રજાએ નક્કી કરવાનું અને એ પ્રજાએ નક્કી કરી લીધું છે.
સ્થાનિક મુદ્દા કોઈ અસર નહીં કરે.
કોઈ મુદ્દા છે જ નહીં.
ચલો, મુદ્દા છે જ નહીં તો અસર ક્યાંથી કરશે? બહુ બહુ સારો સારો જવાબ આપ્યો. સંજયસિંહ, છેલ્લી કોમેન્ટ લેવા માંગીશ. કેમ આવું, કેમ સ્થાનિક મુદ્દાઓ છટકી જાય છે આ બંને પક્ષ માટે? કેમ કે સ્થાનિક મુદ્દા ઉઠાવવાનું કામ વિપક્ષનું છે, વિપક્ષ ક્યાં નબળું પડે છે?
ભાવનગર જિલ્લાની અંદર સૌથી મહત્વનો જે બેરોજગારીનો પ્રશ્ન છે, પચીસ વર્ષની અંદર ભાવનગર જિલ્લાની અંદર પાંચસો યુવાનોને રોજી મળે એવું કોઈ કાર્ય ભૂતકાળમાં અલંગમાં કોંગ્રેસે પાંત્રીસ હજાર લોકોને રોજગારી મળે એવું કાર્ય કરેલું.
હા,
ભાઈ મિત્રએ કીધું તો તમામ કોંગ્રેસનો કામો કરેલા હોય એનું લોકાર્પણ થતું હોય તો નારીનું શા માટે નહીં? કામો તો કોંગ્રેસે જ કર્યા છે, આ લોકો ખાલી લોકાર્પણ કરે છે.
કે અહીંયા વાઇન્ડ અપ કરીએ, કેમ કે જે રીતે મારા વરિષ્ઠ પત્રકારે કહ્યું, કે જ્યાં સુધી સ્થાનિક મુદ્દાની વાત આવે, સ્થાનિક મુદ્દા બહુ ઓછા ચર્ચાય છે. ચર્ચાય તો બહુ સારું, જનતા માટે સારું, બંને પક્ષ માટે સારું, પરંતુ અત્યારની પરિસ્થિતિમાં ભાવનગર કેટલું બદલાયું, કેટલું બદલાવવું જોઈએ, ગ્રામ્ય વિસ્તારની વાત હોય, શહેરની વાત હોય, એ પ્રાથમિક સુવિધાની વાત હોય, જેના માટે કદાચ ભાવનગરવાસી હંમેશા ઈચ્છા રાખીને બેઠો હોય કે હું મતદાન કરું તો મને રિવર્ટમાં આ વસ્તુ મળે. કદાચ ટાર્ગેટ નાઇન્ટીનમાં એ જ જાણવાનો પ્રયાસ કર્યો કે સ્થાનિક મુદ્દાઓ કેટલા અસર કરશે, પરંતુ ભાવનગરના સ્થાનિક મુદ્દાઓ આટલા લાંબા સમયથી જે છે, આશા રાખીએ કે જે જનતાનો અવાજ છે, જનતાનો અવાજ પક્ષ અને વિપક્ષ બંને સુધી પહોંચે, એ ઉમેદવાર સુધી પહોંચે કે ચૂંટીને મોકલ્યા છે તો પહેલા પ્રાથમિક સુવિધાઓ આપો, કામ કરો. કેમ કે દરેક ચૂંટણીમાં જો પ્રાથમિક મુદ્દાઓ ચર્ચાશે તો પછી આપણે પણ સમજવાની જરૂર છે કે આઝાદીના આટલા વર્ષ બાદ પણ આ દેશમાં ચૂંટણી કયા મુદ્દાઓ પર લડાય છે. ટાર્ગેટ નાઇન્ટીનમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવી બેઠક સાથે તમારા ગામ, તમારા દેશમાં. નમસ્કાર.